વલસાડના નાનાપોંઢા ખાતે 18મી જાન્યુઆરીએ મહા આદિવાસી સંમેલન અને શ્રી ગણપતભાઈ વસાવાના અભિવાદન સમારોહનું ભવ્ય આયોજન. નાનાપોંઢા એપીએમસી ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને અગત્યની બેઠક યોજાઈ. ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારોએ કાર્યક્રમને સફળ બનાવવા કાર્યકરોને માર્ગદર્શન આપ્યું. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી તેમજ પ્રદેશ મહામંત્રી અને દક્ષિણ ગુજરાતના પ્રભારી શ્રી પ્રશાંતભાઈ કોરાટના માર્ગદર્શન હેઠળ આગામી 18મી તારીખે વલસાડ જિલ્લાના નાનાપોંઢા ખાતે મહા આદિવાસી સંમેલન તેમજ પ્રદેશ એસટી મોરચાના નવનિયુક્ત પ્રમુખ શ્રી ગણપતભાઈ વસાવાના અભિવાદન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે નાનાપોંઢા એપીએમસી હોલ ખાતે વલસાડ જિલ્લા ભાજપની એક મહત્વની બેઠક યોજાઈ હતી. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ બેઠકમાં પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ અને ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી અને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ઉપસ્થિત આગેવાનોએ કાર્યક્રમના આયોજન અને વ્યવસ્થાપન અંગે વિગતવાર ચર્ચા કરી હતી. પ્રદેશ ઉપાધ્યક્ષ અને ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલે આ સંમેલનને ઐતિહાસિક બનાવવા માટે જિલ્લાના ખૂણે ખૂણેથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહે તે માટે જરૂરી સૂચનો આપ્યા હતા. યજમાન ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરીએ કાર્યક્રમની સફળતા માટે માળખાગત તૈયારીઓ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાએ સંગઠનલક્ષી જવાબદારીઓ સોંપી પ્રદેશની સૂચના મુજબ કાર્યક્રમને ભવ્ય બનાવવા આહવાન કર્યું હતું.